નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5માં પર્યાવરણ વિષયની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા જે મિત્રો લેવામાં આવનાર છે તેના પેપરનું સોલ્યુશન કરીશું, જે તમને મિત્રો તમારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 5ના તમામ પ્રકારના પ્રશ્નપત્રનું જે સોલ્યુશન છે તે પણ મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, જે તમારું પ્રશ્નપત્ર આવશે તેની અંદર તમને મિત્રો વિકલ્પ સ્વરૂપે પણ કેટલાક પ્રશ્ન પૂછવામાં આવશે. આપણે અહીંયા પ્રશ્ન બેંક લાવેલા છે થોડીક. ચાલો આપણે વિકલ્પ જોઈએ. પહેલાં અહીંયા તમને વિકલ્પ પસંદ કરવાના છે. મિત્રો, કોઈ પણ 5 વિકલ્પ તમારી પરીક્ષામાં પૂછી શકે છે, તો આમાંથી પણ કેટલાક વિકલ્પો છે એ આવી શકે છે. પહેલો પ્રશ્ન છે, નીચેના પૈકી કયું શહેર હિમાચલ પ્રદેશની પહાડીમાં આવેલું છે? તો તમને 4 ઓપ્શન આપેલા છે, A Ujjain, B Dwarka, C Manali અને ડી ગંગટોક. તો આપણો સાચો જવાબ આવશે સી મનાલી. બીજું, કઈ જાતિના લોકો ઊંચા પર્વતો પર રહે છે? તો જવાબ આવશે ડી ચાંગપા. ત્રીજું, ચાંગથાંગ દરિયાની સપાટીથી આશરે કેટલા મીટરની ઊંચાઈ પર છે? તો જવાબ આવશે બી 5000 મીટર. 4, પર્વતોમાં રહેલી કઈ જાતિના લોકો માટે ઘેટા બકરા જ તેમનો ખજાનો છે? તો જવાબ આવશે બી ચાંગપા જાતિ. 5, ચાંગપા જાતિના લોકો પોતાની વસ્તુની હેરફેર માટે કયા પ્રાણીઓનો ઉપયોગ કરે છે? જવાબ આવશે બી ઘેટા બકરા. 6, ચાંગપા જાતિના લોકો તંબુને બીજા કયા નામે ઓળખે છે? જવાબ આવશે સી રેવો. 7, કયા સ્થળે રહેવા માટે તમે હાઉસબોટનો ઉપયોગ કરશો? જવાબ આવશે સી શ્રીનગર. 8, નીચેનામાંથી કયું સરોવર શ્રીનગરમાં આવેલું છે? જવાબ આવશે બી દાલ સરોવર. હવે નવમો પ્રશ્ન છે, હાઉસબોટની છત પર અને મોટા ઘર પર કરવામાં આવેલી લાકડાની સુંદર કોતરણીને શું કહે છે? તો મિત્રો એને ખતમ બંડ કહેવામાં આવે છે. 10, નીચે પૈકી પ્રસિદ્ધ ઊન કયું છે? તો જવાબ આવશે સી પશ્મિના. 11, ઉનાળામાં ઊંચી જગ્યાએ ક્યાં લોકો ઘેટા ચરાવવા જાય છે? સી ચાંગપા જાતિના લોકો. 12, શ્રીનગરમાં જૂના ઘરોમાં દિવાલોની બહાર નીકળતી બારીઓને શું કહે છે? જવાબ આવશે સી ડબ. 13, 5000 મીટરથી વધુ ઊંચાઈ પહોંચતા નીચે પૈકી કઈ મુશ્કેલીઓની સૌથી વધુ અનુભવાય છે? જવાબ આવશે સી શ્વાસ લેવામાં મુશ્કેલી અનુભવાય છે. 14, ચાંગપા જાતિ માટે કયું પ્રાણી ખજાના સમાન છે? જવાબ આવશે ડી ઘેટા. 15, પશ્મિના શાલ કયા પ્રાણીના વાળમાંથી બને છે? જવાબ આવશે સી બકરી. 16, ચાંગપા લોકો ઘેટા અને બકરાને રાખવાની જગ્યાને શું કહે છે? જવાબ આવશે બી લેખા. 17, લેખાની દિવાલો શાની બનેલી હોય છે? જવાબ આવશે સી પથ્થર. 18, દાલ સરોવરમાં ફરવા માટે તમે શામાં મુસાફરી કરશો? જવાબ આવશે બી ડોંગા. 19, ઠંડા રણ તરીકે કઈ જગ્યા જાણીતી છે? જવાબ આવશે એ લદ્દાખ.
20, કાશ્મીરના લોકો કઈ ઋતુમાં ફળો અને શાકભાજીની સુકવણી કરે છે? જવાબ આવશે બી, ઉનાળો. 21, વધુ ઠંડી પડતી હોય તેવી જગ્યાએ તમે ફરવા જશો તો કેવા કપડાં પહેરશો? જવાબ આવશે સી, ગરમ. 22, રાજસ્થાન રાજ્યની રાજધાની કઈ છે? જવાબ આવશે સી, જયપુર. 23, મનાલી કેવા વિસ્તારમાં આવેલું છે? જવાબ આવશે સી, પહાડી વિસ્તાર. 24, 0 અંશ સેલ્સિયસ તાપમાન થઈ જતું હોય તેવા શહેરનું નામ જણાવો. જવાબ આવશે એ, શ્રીનગર. 25, શ્રીનગર એ દિલ્હીની કઈ દિશામાં આવેલું છે? જવાબ આવશે સી, ઉત્તર. તો આ વિકલ્પમાંથી મિત્રો તમને ઘણા એવા વિકલ્પ કે ખાલી જગ્યા સ્વરૂપે પણ પ્રશ્નો છે એ ઉપયોગી થશે. હવે પ્રશ્ન 2 છે એનો અ છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. મિત્રો, અહીંયા તમને કોઈ પણ એક પૂછી શકે છે. પેલું છે, ચાંગપા જાતિ માટે કયા પ્રાણીઓ અગત્યના છે? શા માટે? તો ઘેટા અને બકરા, કારણ કે તેની મિત્રો ઊન છે એ ખૂબ જ ઉપયોગી છે. બીજું, ચાંગપા જાતિ વિશે ટૂંકમાં જણાવો. ત્રીજું, પશ્મિના શાલ બનાવવાની પ્રક્રિયા જણાવો. ચોથું, લદ્દાખ વિશે ટૂંકમાં નોંધ લખો. 5, શ્રીનગર અને મુંબઈ શહેરમાં જોવા મળતા મકાનોનો તફાવત જણાવો. તો મિત્રો, ખાસ આ પ્રશ્નો છે એ તમારે જાતે તૈયાર કરી લેવાના છે તમારી ચોપડીમાં જોઈને. પ્રશ્ન 2 એનો બ છે, 3-4 વાક્યમાં જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, તમે જોયેલા કોઈ એક પ્રવાસ સ્થળનું વર્ણન કરો. મિત્રો, તમે શાળામાંથી પ્રવાસે જતા હશો અથવા તમારા મમ્મી પપ્પા સાથે પ્રવાસમાં ગયા હશો, તો એ પણ કોઈ પણ એક સ્થળનું તમારે વર્ણન 5થી 6 લીટીમાં કરવાનું છે. બીજું, ધારો કે તમે 3 દિવસ માટે જમ્મુ કાશ્મીરના પહાડી વિસ્તારમાં પ્રવાસમાં જઈ રહ્યા છો, તો તમે કેવી કેવી કાળજી લેશો? તો મિત્રો, આપણે ખાસ ઠંડા વિસ્તારમાં જઈએ તો ઠંડા વિસ્તારમાં જઈએ ત્યારે શું શું કાળજી લેવી જોઈએ એ જરૂરી છે મિત્રો. તો અહીંયા મિત્રો તમારે સ્વેટર, શાલ, બીજું ઘણું બધું જે ઠંડા વિસ્તારમાં જઈએ તે વસ્તુ બધી જ લેવી પડે. ત્રીજું, તમે કરેલ પ્રવાસના અનુભવનું વર્ણન કરવાનું છે. ચોથું, તમારી આસપાસમાં આવેલા જોવાલાયક સ્થળો વિશે નોંધ લખવાની હોય તો એ પણ તૈયાર કરી લેજો, પરીક્ષામાં પૂછી શકે એવો પ્રશ્ન છે. પાંચમું, તમે સાંભળેલી પ્રવાસ વિશેની કોઈ વાત પણ તમારે યાદ કરી લેવાની છે. તો આવા પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષામાં આવી શકે છે. હવે પ્રશ્ન 3 છે, અહીંયા મિત્રો કોઈ પણ એક વિભાગમાં પ્રશ્નોના જવાબ આપવાના છે, પરંતુ આપણે તમામ પ્રશ્નોના જવાબ છે એ જોઈ લઈશું, તમારી પરીક્ષામાં તમને ઉપયોગી નીવડશે. ચાલો, પહેલો પ્રશ્ન છે, ભારતના નકશામાં જમ્મુ કાશ્મીર કઈ દિશામાં આવેલું છે? તો આવશે મિત્રો ઉત્તર દિશામાં. બીજું, ગુજરાત રાજ્યની સરહદ બીજા કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો જવાબ આવશે મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર રાજ્ય સાથે. 3, કેન્દ્રશાસિત લદ્દાખ કયા રાજ્યમાંથી અલગ કરવામાં આવ્યું? તો આવશે કાશ્મીર. ચોથું, આપેલ નકશામાં કઈ દિશાને આધારે અન્ય દિશાઓ શોધી શકાય છે? તો મિત્રો ઉત્તર દિશાને આધારે. 5, મુંબઈ કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો આવશે જવાબ મહારાષ્ટ્ર રાજ્યમાં.
એના પછી ભારતના નકશામાં તમિલનાડુ કઈ દિશાએ આવેલું છે? તો મિત્રો, દક્ષિણ દિશામાં આવેલું છે ભારતની. બીજું, જમ્મુ કાશ્મીર રાજ્યની સરહદ બીજા કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો મિત્રો, હિમાચલ પ્રદેશ અને પંજાબ રાજ્ય સાથે. ત્રીજું, ભારતના નકશામાં દ્વારકા કયા રાજ્યમાં આવેલું છે? તો ગુજરાતમાં આવેલું છે. ચોથું, ગુજરાતની અડીને ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો મિત્રો, રાજસ્થાન રાજ્ય આવેલું છે. પાંચ, જયપુર કયા રાજ્યમાં આવેલું છે? તો રાજસ્થાન રાજ્યમાં જયપુર આવેલું છે. એના પછી ભારતના નકશામાં ગુજરાત કઈ દિશા આવેલું છે? તો મિત્રો, પશ્ચિમ દિશા આવશે, યાદ રાખવાનું છે. બીજું, મહારાષ્ટ્રની રાજ્યની સરહદ બીજા કયા કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો મિત્રો, ગુજરાત રાજ્ય સાથે મધ્યપ્રદેશ, ગોવા, તમિલનાડુ, સોરી, તમિલનાડુની આવે આંધ્રપ્રદેશ, તેલંગાણા, બરાબર, અને છત્તીસગઢ, આ રાજ્યો સાથે જોડાયેલી છે. ત્રીજું, દાલ સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો કાશ્મીર રાજ્યમાં. ચોથું, ગુજરાતને અડીને દક્ષિણ દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો મિત્રો, ગુજરાતને અડીને દક્ષિણ દિશાની વાત કરીએ તો દક્ષિણ દિશામાં મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે. પાંચમું, ભોપાલ કયા રાજ્યમાં આવેલું છે? તો ભોપાલ છે એ મિત્રો મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે અને મધ્યપ્રદેશની રાજધાની છે. એના પછી ભારતના નકશામાં અરુણાચલ પ્રદેશ કઈ દિશામાં આવેલું છે? તો જવાબ આવશે પૂર્વ દિશામાં. બીજું, તમિલનાડુ રાજ્યની સરહદ બીજા કયા કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો તમિલનાડુમાં મિત્રો આંધ્રપ્રદેશ, તેલંગાણા, કેરળ, બરાબર, અને ગોવા, આ રાજ્યો સાથે જોડાયેલી છે. અને કર્ણાટક પણ આવશે. ગોવા નહીં આવે પરંતુ કર્ણાટક આવશે. ત્રીજું, શિમલા કયા રાજ્યમાં દર્શાવેલું છે? તો શિમલા છે એ મિત્રો હિમાચલ પ્રદેશમાં દર્શાવેલું છે. ચોથું, ટ્રેનની પાટાની સંજ્ઞા. તો ટ્રેન માટે મિત્રો આવી સંજ્ઞા આવે છે. પાંચ, ગુજરાત રાજ્ય મધ્યપ્રદેશ રાજ્યની કઈ દિશા આવેલું છે? તો ગુજરાત રાજ્ય મિત્રો મધ્યપ્રદેશ રાજ્યની પશ્ચિમ દિશાએ આવેલું છે, યાદ રાખવાનું છે. એના પછી ભારતના નકશામાં હિમાચલ પ્રદેશ કઈ દિશાએ આવેલું છે? તો ભારતમાં આવશે ઉત્તર દિશા. બીજું, ભારતના નકશામાં બેંગ્લોર કયા રાજ્યમાં આવેલું છે? તો કર્ણાટકમાં આવેલું છે, બરાબર, યાદ રાખવાનું છે. ત્રીજું, મહારાષ્ટ્ર રાજ્યની સરહદ બીજા કયા કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો મિત્રો, આપણે આગળ પ્રશ્ન જોઈ લીધો છે. મહારાષ્ટ્રમાં ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોવા, કર્ણાટક, બરાબર, અને તેલંગાણા. ચાર, ભારતના નકશામાં હિમાચલ પ્રદેશ ઉત્તર દિશાએ આવેલું છે, આવેલ રાજ્યનું નામ. તો ભારત નકશામાં હિમાચલ પ્રદેશની ઉત્તર દિશાએ તો કયું આવશે? ઉત્તરાખંડ આવેલું છે અને જમ્મુ કાશ્મીર આવેલું છે. નકશામાં ઉ શું સંજ્ઞા શું દર્શાવે છે? તો ઉ એ ઉત્તર દિશા દર્શાવે છે. ચાલો આગળ જોઈશું. અહીંયા મિત્રો માગ્યા મુજબ જવાબ આપવાના છે. પહેલું છે કે નીચેના ઘર બનાવવા માટે વપરાયેલી વસ્તુઓની યાદી બનાવો. ઝૂંપડું, તો ઝૂંપડા માટે આપણે માટી, ઘાસ, બરાબર, માટી, ઘાસ, છાણ આનો ઉપયોગ કરીએ છીએ. અને પાકું મકાન બનાવવા માટે સિમેન્ટ, લોખંડ, કોન્ક્રીટ, બરાબર, રેતી, ઈંટો વગેરેની જરૂર પડે છે, પાણી, બરાબર. ચાલો આગળ જોઈશું. નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે બીજી આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો? જેમ કે પૂર આવે ત્યારે ઊંચાઈવાળા જગ્યાએ જતા રહીશું, ટોર્ચ તેમજ જરૂરી સામાન સાથે રાખીશું, રેડિયો અને ટીવી પરના સમાચાર સાંભળતા રહીશું. તો એવી રીતે ધરતીકંપ આવે અને આગ લાગે ત્યારે આપણે શું પગલાં લેવા જોઈએ એ મિત્રો તૈયાર કરી લેજો. પછી ધરતીકંપ પછી લોકોએ ઘર અને ચીજવસ્તુઓ ગુમાવી હોય ત્યારે તેમને કેવા પ્રકારની મદદની જરૂર પડે છે? તો મિત્રો ધરતીકંપ પછી લોકોએ ઘર અને ચીજવસ્તુઓ ગુમાવી હોય ત્યારે એમને આર્થિક રીતે, બરાબર, જરૂરિયાત હોય છે, મકાનની જરૂરિયાત હોય છે. ઘાયલ થયેલા લોકો હોય તો એમને પણ હોસ્પિટલે લઈ જવાની વ્યવસ્થા હોય છે, પૈસાની ખૂબ જ જરૂરિયાત હોય છે, બરાબર. એના પછી ચોથું છે, કુદરતી આપત્તિ સમયે નીચેના જાહેર સેવાઓ આપણને કેવી રીતે મદદ કરશે? ફાયર સ્ટેશન, તો આગ લાગી હોય ત્યારે આપણે ફાયર સ્ટેશનને બોલાવવાની હોય છે, બરાબર, અને એ આવીને આગને ઓલવતા હોય છે. હોસ્પિટલ, તો ઘાયલ લોકોને હોસ્પિટલ પહોંચાડવાના હોય છે. એમ્બ્યુલન્સ, તો 108 ઉપર કોલ કરીએ તો તરત જ જે તે ઘટનામાં એક્સિડન્ટ અથવા જે ઘટના થઈ હોય ત્યાં દર્દીને લેવા માટે આવે છે. અને પોલીસ સ્ટેશન, તો કોઈપણ પ્રકારની કૃત્ય થયું હોય, ઘટના બની હોય તો આપણે પોલીસને જાણ કરીએ તો એ આપણને બચાવે છે, બચાવ કામગીરીમાં ઉપયોગી છે. તફાવત આપવાનો છે ઝૂંપડું અને પાકું મકાન. તો મિત્રો ઝૂંપડું અને પાકા મકાન વિશે આપણને ખબર છે કે ઝૂંપડું છે માટીમાંથી બને છે, પાકું મકાન છે રેતી, ઈંટો, બરાબર, લોખંડ આનો ઉપયોગ કરવાનો હોય છે. તો આનો તફાવત આપણે લખવાનો છે. હવે પ્રશ્ન 5 છે, એમાં મિત્રો ખરા ખોટા છે. પેલું છે, ભૂકંપ થાય ત્યારે રસ્તા પર વાહન ઊભું રાખી દેવું જોઈએ, તો આ વિધાન કેવું છે? સાચું. બીજું, ધરતીકંપ આવે ત્યારે મકાન કે ઇમારતની નીચે ઊભું રહેવું જોઈએ, તો આ વિધાન ખોટું છે. ત્રીજું, અગ્નિશામક દળનો લોકો ધરતીકંપ વખતે મદદરૂપ થાય છે, તો મિત્રો આ વિધાન ખોટું છે. અગ્નિશામક ના આવે, બરાબર, દળ. ચોથું, ધરતીકંપમાં ફસાયેલા લોકોની શોધખોળ માટે કૂતરો ઉપયોગી નથી, તો ખોટું છે, ઉપયોગી છે. પાંચમું, ધરતીકંપ વખતે બહુમાળી ઇમારતોમાં નુકસાન થવાની શક્યતા વધુ રહે છે, તો આ વિધાન સાચું છે, બહુમાળી ઇમારતોમાં નુકસાન થવાની શક્યતા વધે છે. 6, ગામડા કે શહેરમાં મકાન બનાવવા માટે કોઈની મંજૂરીની જરૂર નથી, તો આ વિધાન ખોટું છે, બરાબર, ગ્રામ પંચાયતની જરૂર પડે છે. એના પછી સાતમું છે, ધરતીકંપ માનવસર્જિત આપત્તિ છે, તો વિધાન ખોટું છે, કુદરતી આપત્તિ કહેવાય. આઠમું છે, ધરતીકંપ વિશેની માહિતી ડૉક્ટર આપે છે, તો આ વિધાન પણ ખોટું છે. આપત્તિના સમયે આપણે એકબીજાને મદદરૂપ થવું જોઈએ, તો આ વિધાન સાચું છે. 10, ધરતીકંપ વખતે પશુને બાંધી રાખવા જોઈએ, તો મિત્રો આ વિધાન ખોટું છે, છોડી દેવા જોઈએ. હવે આપણે પ્રશ્ન 2માં મિત્રો ખોટું વિધાન ચેકી દેવાનું છે અને સાચું રાખવાનું છે. પહેલું છે, 26 જાન્યુઆરી 2001ના દિવસે કચ્છ કે દાહોદમાં મોટો ધરતીકંપ આવ્યો, તો કચ્છમાં આવ્યો, દાહોદને ચેકી દેવાનું છે. બીજું, ધરતીકંપમાં ઘવાયેલા લોકોને બચાવ કે સારવારની જરૂર હોય છે, તો મિત્રો બચાવની જરૂર હોય છે. ઘવાયેલાને મિત્રો સારવારની જરૂર હોય, અહીંયા બચાવ છે એ ચેકી દેવાનું છે. ત્રીજું, ધરતીકંપમાં દટાયેલા લોકોને બચાવ કે ઊંઘની જરૂર હોય છે, તો બચાવની.
ચોથું, રહેવા માટે તંબુ કે પાકા મકાન ઝડપથી બને છે? તો તંબુ, પાકા મકાન ચેકી દેવાનું છે. પાંચમું, ધરતીકંપની શક્યતા વિશે વૈજ્ઞાનિકો કે ડૉક્ટરો અભ્યાસ કરે છે? તો વૈજ્ઞાનિકો, ડૉક્ટરો ચેકી દેવાનું છે. છઠ્ઠું, ધરતીકંપ પછી ઘણા ઇન્જિનિયરો કે વકીલોની ખાસ પ્રકારના મકાનોની રચના માટે માર્ગદર્શન આપ્યું? તો ઇન્જિનિયરો આવશે, વકીલો ચેકી દેવાનું છે. એના પછી મિત્રો સાતમું, જો ધરતીકંપ આવે તો પાકા કે કાચા મકાન ઝડપથી પડવાની શક્યતા રહે છે? તો મિત્રો કાચા મકાનો ઝડપ પડવાની શક્યતા રહે છે. 8, ધરતીકંપ આવે ત્યારે પશુને બાંધી કે રાખવા કે છોડી દેવા? તો બાંધી રાખવા ના જોઈએ, છોડી દેવા જોઈએ, બરાબર? તો અહીંયા પશુને છોડી દેવા જોઈએ, રાખવા છે ચેકી દેવાય. 9, ધરતીકંપ વખતે મકાનમાં કે ખુલ્લા મેદાનમાં રહેવું જોઈએ? તો ખુલ્લા મેદાનમાં. 10, ફાયર સ્ટેશનમાં કર્મચારી આગ બુઝવવા કે મકાન બાંધવા મદદરૂપ થાય છે? તો આગ બુઝવવા. 11, દવાખાનામાં લોકોની સારવાર કે શિક્ષણ મળે છે? તો સારવાર. 12, ઘાયલ વ્યક્તિને લઈ જવા માટે એમ્બ્યુલન્સ કે બસનો ઉપયોગ થાય છે? તો એમ્બ્યુલન્સનો, બસ ચેકી દેવાનું છે. પછી 13, મૃત પ્રાણીઓના નિકાલ માટે તમે પશુ દવાખાને કે શાળાને જાણ કરશો? તો પશુ દવાખાના. 14, આગ લાગે ત્યારે તમે પોલીસ સ્ટેશન કે ફાયર સ્ટેશન જાણ કરશો? તો ફાયર સ્ટેશન. 15, માનવ સારવાર માટે એમ્બ્યુલન્સ બોલાવો 173 કે 108 નંબર ડાયલ કરવો જોઈએ? 108. તો આવી રીતે મિત્રો આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. મિત્રો, અહીંયા ખાસ કરીને અમે તમને જણાવી દઈએ છીએ કે આ જે આપણે પ્રશ્નપત્ર કાઢેલું છે એ મિત્રો તમારા પાઠ જે આપેલા છે તેની અંદર તમારો ખાસ કરીને જે પાઠો 13 અને 14 આપેલા છે તેમાંથી આ પ્રશ્નપત્ર નીકળ્યું છે. એટલે તમારે હવે 13 અને 14 પ્રશ્ન જે પાઠો છે એ તમે નહીં વાંચશો ને તો પણ ચાલશે, કારણ કે આમાંથી મોસ્ટ ઓફલી બધા જ પ્રશ્નો આવી ગયા છે. આની બહારનો 13 પાઠ નંબર 13 અને 14માંથી બહારનું નહીં પૂછાય, નહીં પૂછાય, નહીં પૂછાય, ગેરંટી આપીએ છીએ. તો ખાસ તૈયાર કરી લેજો. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.